Hello guys, welcome back to my new vlog. અને તમે જોઈ રહ્યા છો, આજે હું મારા મામાને ઘરે આવ્યો છું, એટલા માટે વ્લોગ ઉતરવાનો મારો વારો નથી આવ્યો. એટલા માટે હું તમને હે ને મારી બીજી વાડીના ચોમાસાનો 2-3 વર્ષ પહેલાંનો વ્લોગ તમને દેખાડું છું, તો એ તમે જુઓ અને એન્જોય કરો. ત્યાં ચોમાસામાં કેવું વાતાવરણ હોય એવો વિડીયો હતો મારી પાસે. અને ગાઈઝ, તમે જોઈ રહ્યા છો કે આ આપણે હે ને પાણી પૂરેપૂરું ભરેલું છે. આ ટૂંકમાં આ આપણા ખાતે જ છે, ટૂંકમાં અહીંયા વાવેતર થતું હોય એ બાજુ.
હા ભાઈ, તને તને વાડીએ મેલતો આવું.
અને આ બાજુ પુલ ઉપર આમ હાલે, ડેમ, ચેક ડેમ હોય ને એની ઉપર હાલ્યા જાય છે. અને આ અહીંયા જો ચોખ્ખું એકદમ ક્લિયર પાણી છે અત્યારે.
માછલા છે તો આમાં. હા,
અને આ બધું જાળી જાળી જેવું થઈ ગયું છે. બાકી અમારો એક ફ્રેન્ડ હોતો છે. અને આ જો અહીંયા અત્યારે ટૂંકમાં અટાણે ઉનાળામાં અને શિયાળામાં તો વાવેતર થતું હોય, ચોમાસામાં ખાલી ભર્યું હોય. અને આ જો આપણી માંડવી આવેલ છે ચોમાસામાં, એક નંબર. આ મારા અંદાજે 2021નો વિડીયો છે, 21 કે 22નો. જોઈ લો કેવું ભરેલું છે પાણી. બાકી એને એક નંબર.
કાંઈ ખબર નહીં.
મારા દોસ્તર આગળ આગળ, પછી આ હોતે ને આ લીલું લીલું દેખાય ને એમાં ખડ વાઢવા આવવાનું હોય, એ અમારા ખાતે છે.
હા,
અને આ કુલક 12 વીઘા જેવું, 12.5 વીઘા જેવું છે. જો એ ઓયડી, અહીંયા કૂવો છે ને લીમડો છે, તમે જોઈ શકો છો. 2021ની વાત છે આ. અને આ ચોખ્ખું ટૂંકમાં પાણી એકદમ ક્લિયર ને ક્લસ દેખાય તમને પાણી. જવાનું પૂગવા આવ્યા અમે ઓયડી પાસે. અને અહીંથી તમે માંડવીનું વાત નજર જોવો તમે, કેવું આમ વાતાવરણ જોવો, એક નંબર વાતાવરણ છે. ને આ જો અમારો કૂવો, ત્યાંનો પાણી જો કેટલું ઊંચું આવી ગયેલું છે. ચોમાસાના ભરતીના કારણે પાણી બહુ જ ઊંચું આવી ગયું છે. આ લીમડો અને ઓયડી તમે જોઈ શકો છો. અહીં જો ભાગ્યવાળા રહે છે, એ ભાગ્યવાળાના ટૂંકમાં કપડાં ને એવું બધું પડ્યું છે. ભાગ્યવાળા ક્યાંક કામે ગયા લાગે છે. બાકી તમે જોવો અત્યારનો નજારો, આમ તમે આમ વાતાવરણ તો જોવો ખાલી. આમ સવારના પોર, સવાર તો નથી પણ ટૂંકમાં 5 વાગ્યા જેવું થઈ ગયું પોર પછીના. અને એક નંબર જો અહીં તમે દેખાડ્યું, બસ રેડી.